ગફુરા એ કે સાઈડ આવતા નથી.
મારો હારું આજ તો કોઈ આવતું નથી. હે,
આ તો ધૂળેટી રમાડા પર, પણ આપણે કલર બલર તો કઈ લાયા નહીં આપણે દેશી.
મારા બાપના કોઈને ના લાવવા દઉં.
આ તો આપણે દેશી કલર વાપરવા, દેશી ધૂળેટી નહીં.
હા, દેશી દોય ને તે એમાં શું હોય?
આ તો ગોબર કલર કહેવાય ચિયો, ગોબર કલર આવે એટલે આ તો ચિયો ગાવે એટલે ગોબર કલર કરવો પડે.
ગોબર કલર જેના રંગ જાય ને તો આહા મોડી બાસા
આવે કે નહીં એવો તો એની મને પકડી પાડવો હે અને હોલે હોલે ને હોલે હોલો નથી કઈ કરવો.
પાડી જ નાખવો છે. હે, બાઈક નો અવાજ નથી થતો.
એ હારો ઓલો આયો ઓલા
ભરાઈ દો. હા,
ક્યાં શું છે પણ?
ક્યાં લાય હે?
હું તો મારા છોકરાના વહુને કાટલો લઈ.
ધૂળેટી રે ધૂળેટી ધૂળેટી રે.
એ શેઠો માર ભાઈ, શેઠો માર ભાઈ.
આ શું હે?
આ ધૂળેટી. એ શેઠો શેઠો શું છે પણ તમારે મને હેડવા જો.
અલ્યા,
મો એ એ
આ ધૂળેટી છે હો.
આ નવાનો રે આ ધોકો છે હે.
એ એ એ મારો ભાઈ, હું ગામ જોહરો પણ ગામ જોહરો,
એ આ ગામની માસી લે
એ ઉભો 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 પેલા તો મને હે ને કલાવડો કાઢવાડો, પૈસા કાઢવાડો.
એ ગામ જોહરો હું લાવવા જો મને. હા, શું લાવ? શાના પૈસા?
આ ધૂળેટી છે ને?
ધૂળેટી છે એમ?
હા, આ ધૂળેટી છે, પૈસા લાવ.
ડોહા લાય ને કે ચાવી બાવી મળશે ની.
પૈસા નહીં લા,
અને એમાં
આ ધોકો ચેવો
પૈસા
પાછો એ
છે?
પૈસા નહીં.
ડોહા, એમાં પાછો આ તમે કલર કયો લાવ્યો ખબર?
હા,
ગોબર કલર, ગોબર.
ગોબરા કલર કલર
આ તો તારું બા કંધાય છે, કંધાય. અરે
મો રેડી
આ મને કાબરો કર્યો બ્રો.
એ તો બોલતે ધૂળેટી. હવે થઈ જાય પેલા પેલા.
બસ હવે રૂપિયા બુપિયા નહીં આલવું.
ના તો આ ગોબર કલર માથ નાખીશ.
ના ના, આ તો કંધાય ભૂંડું કંધાય.
હા, ડોહો મારો
મારા કંટ્રોલ
આ તો એ મારા ધોળા લુગડા બગડશે.
કેવો લાગે કાળિયો.
આવું મત રેડો મત.
લાગતો ના.
તો પૈસા લાવો, પૈસા લાવો, હેડવા દેવાનું થતો નહીં.
અલ્યા પણ જપ કરીને પૈસા તો પુંડા લે.
તું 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 આપણે કલર કલર કરવાનું ચાલુ રાખ, તું કલર કરવાનું ચાલુ રાખ.
હવે ડોહા પૈસા બાયક કેવું હે? બાઈક કેવું હે? આમ તો
એ રેડે છે પુંડા, કંધાય છે. શેટું રાશ ઓને.
આમ ગોદ બરાબર છે.
અલ્યા શેટું રાશ, આ રેડીશ પ્રો પણ કોઈ નથી. ગાડી લે ગાડી.
બી બી જવા દેવા વાળી વાત નહીં હો. આજ તો તમારા પૈસા
આ પણ આ
પૈસા લાવો.
હાલવા જ પડે.
શેટું રાશ, આ કંધાય છે ભૂંડું.
આ ધૂળેટી હું તો રેડી જીવાનો માથે હો, ઈ ચાલ છે નહીં.
ના ભૂંડું આવું ના રેડાય પણ આ તો ગોબર કંધાય છે. અલ્યા તું તો ગાડી હળી મીરી. બસ લોસ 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 કેટલી વીનું લોખવાનું હોય ગધા.
એ બીજી વાત કધો જો વનો થાવા મને તો પૈસા હાલ ના કર, રેડી દેવાનું થાય છે.
હા હા,
આ ગોદવા રેડી દીજો, મારો વિશ્વાસ ના લેતો ડોહા.
નથી ભૂંડા પૈસા નથી, એ પૈસા નથી પણ એ ઓને સમજાય ને ભૂંડા, એ ઊંડા ઓને સમજાય.
પણ આ ધૂળેટી છે.
આ વાણે આ કર્યું પૂરું આ કરશે પૂરું ભૂંડા. એ દીબાજી રે.
બુરા ના માનો, બુરા ના માનો,
અલ્યા અલ્યા કંધાય
એ બુરા ના
ધૂળેટી છે.
ભૂંડું ભૂંડા.
માનો, હોલી હે ભાઈ હોલી હે,
એ મારે મોડું થાય છે, મારે આ સોઘડિયું જાતું છે, મારે જવાનું છે.
હોલી હેપી હોલી,
અલ્યા દીબાજી રાવાજી.
હેપી હોલી હેપી.
happy holi holi happy.
હા ભાઈ, happy Holi ને હેપી Dhuleti ને હેપી આપલમ પપલમ પપલમ આપ્યું બધું આપું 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 બધું આપું આપું.
બપલા બપલા ના ચાલે, પૈસા લાવો. પપલા પપલા
તમે લાવો છો મને.
એ તો વળતા હેડવાના
પપલા લાવો પપલા.
હું ભરતો.
ઓય હેડવાનું હું ભૂંડા.
એવું એમ?
હોવે 100 રૂપિયા દેતો હતી, 100 રૂપિયા.
હા તો બાઈક પમકા તો કરી
વળતા 500 નોટ થશે અત્યારે નીકળવું હોય તો.
અને તાર
અત્યારે નીકળવું હોય તો ફોન લાવો.
ના વળ તો 100 ઇંચી.
તો વળતા 500 ની થશે ને નીકળવાનું થતા આ ગોબર
હા,
ડોહા નકે આમ તો
કલર નાખવાનો.
હારું હારું મોય નો એ ઓનો વિશ્વાસ નથી રાખો મારે. આ તો
આ પાછું પૂરું ભરેલું હંધો સહી ગયું ને દાગો પડી જાય.
આ ચેનું છોકરું છે? આ હું ગંડ મકડું
એ ગણ મકડો છે એટલે આ પકડ દે, આ
પણ આ છે ધૂળેટી ગાઢ મકડો ના હોય.
આ ધોરે બા.
ધમાવી લાખવા દો ખાલી
ઓ રે ઉભો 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 હવે
એ
મકડો છે ને કે હે એટલે ડોહા મકડું ના
આ પણ આ તો ગંડ પકડું નહીં
હા હા
કરવાનું
અલ્યા એ ઓમ ના
ટાટકાય
બાઈક નાખી
હોય ના.
ટાટકાય ટાટકાય.
વાગી પાછું.
એ
એ વળતા 500 નોટ આલીને જાજો.
લાવાજ લાઈ લાઈ હા હારું વળ તો 500 નોટ ની 1000 ની નોટ દઈને જઈશ.
મારા દેવાની કોઈ મસ્તી કરીશ?
નહીં કરું નહીં કરું. લે તો ચાવી લે ચાવી લે ચાવી લે
આ ઠોકો જ નો હે, એક જાતીશ
ચાવી લે ચાવી. હારું હારું પણ હવે ઓને ઓને ભાઈ કે હું 500 વળ તો દેતો
જાતો હરી
એ વળતા 500 નોટ આબાની મેલી 500 વળતા 500 નોટ આલી જાજો.
રહીશ. લાગે છે. હો હો
આ ઉભો થાય.
વરતામ હાલ દે ને કે હને.
હો હો ઓલ્યા મારે.